વિમાન દુર્ઘટનાના મૃતકો માટે પંચમહાલ બાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. અમદાવાદમાં ગતરોજ થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનાને લઈ સમગ્ર રાજ્યમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. અકસ્માતના મૃતકો માટે પંચમહાલ જિલ્લા બાર એસોસિએશન દ્વારા ગોધરા કોર્ટના બાર રૂમમાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ જણાવ્યું કે એર ઇન્ડિયાનું લંડન જતું બોઈંગ વિમાન અમદાવાદ એરપોર્ટ પરથી ટેક ઓફ લેતા જ તાત્કાલિક રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયું હતું અને મેઘાણી નગર વિસ્તારમાં આવેલી તબીબી હોસ્પિટલના મકાન પર ભટકી જતા ભયાનક રીતે ક્રેશ થયું હતું. આ હૃદયદ્રાવક ઘટનામાં વિમાનમાં સવાર 242 મુસાફરોમાંથી માત્ર એક મુસાફર બચી શક્યો હતો, જ્યારે 241 મુસાફરો ઘટના સ્થળે જ ભોગ બન્યા હતા. વિમાન જે મકાન પર તૂટી પડ્યું તે તબીબી સંસ્થાના વિદ્યાર્થીઓ અને સ્ટાફ સહિત 56 જેટલા લોકોનું પણ દુઃખદ અવસાન થયું હતું. અકસ્માત સમયે વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ હાજર હતા, જેમનું પણ આ દુર્ઘટનામાં દુઃખદ નિધન થયું હતું. આ દુર્ઘટનાને પગલે પંચમહાલ બાર એસોસિએશનના તમામ સિનિયર અને જુનિયર વકીલોએ શોક વ્યક્ત કરતા મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળી પ્રાર્થના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાર એસોસિએશન દ્વારા આયોજિત આ શાંતિ સભામાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ આત્માઓને શાંતિ મળે અને તેમના પરિવારજનોને ધૈર્ય પ્રાપ્ત થાય તેવી ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે ગઈકાલે જે વિમાન દુર્ઘટના બની, જેમાં 242 પેસેન્જરો પૈકી 241 પેસેન્જરો તથા મેસ પર જે વિમાન પડ્યું ત્યાં ઇન્ટર્ન ડૉક્ટરો જે મેસમાં જમી રહ્યા હતા, જે ડૉક્ટર થવાના હતા, વિદ્યાર્થીઓ હતા, તે 56 વિદ્યાર્થીઓ થઈ 297 માણસોની ખુવારી થઈ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના હતી. જે વિશ્વમાં કદાચ આ પ્રથમ ઘટના હશે કે આવા વિમાન હાદસામાં આટલા બધા લોકોએ જાન ગુમાવી છે. તેમને તેમના આત્માની શાંતિ માટે આજરોજ પંચમહાલ જિલ્લા વકીલ મંડળ દ્વારા રેફરન્સ કરી કામકાજથી અળગા રહેવાનો ઠરાવ કરેલ છે.